હવામાન વિભાગે તારીખ 24થી 27 મે સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદને લઈને યલો એલર્ટ આપ્યું છે. અરબી સમુદ્રમાં અત્યારે વેલમાર્ક લો પ્રેશર સક્રિય થવાથી આ સ્થિતિ સર્જાઈ છે. તો દક્ષિણ Gujarat માં અને સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી વચ્ચે વરસાદ વરસ્યો હતો. નવસારી શહેરના જુદા જુદા વિસ્તારોમાં ભારે પવન સાથે વરસેલા વરસાદના પગલે વૃક્ષ ધરાશાયી થવાના બનાવો સામે આવ્યા છે. નવસારી શહેરમાં આવેલ લુન્સીકુઈ અને સિંધી કેમ્પ વિસ્તારમાં વૃક્ષ ધરાશાયી થતાં ફાયર વિભાગના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયરની ટીમ દ્વારા ગણતરીની મિનિટોમાં જ વૃક્ષને કાપી માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો હતો. જ્યારે અન્ય વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે અનેક વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો.
સમસ્યા તો આવવા જવાની લોકોને ખરેખર બહુ હાલાકી પડે છે. એના માટે તો આપણે શું કહી શકીએ, ભ્રષ્ટાચાર ઓછો થાય એના માટે ખરેખર લોક જાગૃતિ આવવી જોઈએ. લોકો જાગૃત થાય અને આ રીતે પૈસા વેડફાય સરકારના એ જોવું જોઈએ.
દક્ષિણ Gujarat ના તમામ જિલ્લાઓમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની સંભાવના વચ્ચે વલસાડ જિલ્લામાં પણ છેલ્લા 2 કલાકમાં 3.16 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. વલસાડ જિલ્લામાં સૌથી વધુ વરસાદ વાપી અને ધરમપુરમાં નોંધાયો છે. વાપીમાં 1 ઇંચ અને ધરમપુરમાં 1 ઇંચ વરસાદ પડ્યો હતો. તો બીજી તરફ વાપીમાં મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડતા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. 1થી 1.5 ઇંચ વરસાદમાં જ રેલવે ગરનાળું પાણીથી ભરાઈ ગયું હતું. વાપી ઈસ્ટ અને વેસ્ટને જોડતા અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. વલસાડ જિલ્લાના પારડી, વલસાડ, કપરાડા, ધરમપુર, ઉમરગામ તાલુકાઓમાં વરસાદી માહોલ છવાયો છે. ત્યારે દરિયાકાંઠાના ગામોમાં પણ ગાજવીજ અને પવન સાથે વરસાદી માહોલ બન્યો છે. આ તરફ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠા વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને રાજકોટ જેવા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. તારીખ 30, 31 મે સુધી ગાજવીજ અને ભારે પવન સાથે છૂટાછવાયા વરસાદ વરસે તેવી સંભાવનાઓ છે. હાલ પવન ઉત્તર પૂર્વ દિશા તરફ 50થી 60 કિમી પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ રહ્યો છે. તેવામાં અમરેલીમાં અનરાધાર વરસાદ બાદ તબાહી જોવા મળી હતી. ગાજવીજ સાથે 3.5 ઇંચ વરસાદ બાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. અમરેલીના સેન્ટર પોઈન્ટ પર વરસાદી પાણી ભરાયા હતા, જ્યારે લાઠી રોડની અનેક સોસાયટીઓ પાણીમાં તરબતર થઈ હતી. અમરેલી લીલિયા માર્ગ પર વરસાદી પાણી ભરાવાના લીધે બંધ થયો હતો. લીલિયા માર્ગ પર અનેક વૃક્ષો અને વીજપોલ ધરાશયી થયા હતા. ત્યારે પીજીવીસીએલ અને તંત્ર માર્ગ પુનઃ રાબેતા મુજબ કરાવવા કામે વળગ્યું હતું.